તો અત્યારે આપણે હાજર છીએ અમદાવાદ ખાતે આવેલ સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ, માફ કરજો, Narendra Modi સ્ટેડિયમ. આ એ સ્ટેડિયમ છે જ્યાં એક સમયે સરદાર વલ્લભભાઈ પટેલ, કે જેઓ સાચા અર્થમાં ભારતના શિલ્પીકાર કહી શકાય, જેમણે અખંડ ભારતની રચના કરી અને આપણને આઝાદી અપાવી, એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું નામ એક સમયે આ સ્ટેડિયમમાં ગુંજતું હતું. પણ અત્યારની કેન્દ્રની ભાજપ સરકાર અને રાજ્યની ભાજપ સરકાર પોતાની પ્રતિષ્ઠાની જે પ્રસિદ્ધિની ભૂખ છે એની તૃપ્તિ માટે થઈને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું નામ હટાવી અને નરેન્દ્ર મોદી સાહેબનું નામ કરવામાં આવેલું છે. હવે સરદાર વલ્લભભાઈ પટેલ જે સાચા અર્થમાં ભારતના શિલ્પીકાર કહી શકીએ, જેમણે આ દેશ માટે ખૂબ લડાઈ કરી છે, તેમ છતાં માત્ર હલકી પ્રસિદ્ધિ મેળવવા માટે ભાજપની સરકારે જે કૃત્ય કર્યું છે એને કડક શબ્દોમાં અમે વખોડી રહ્યા છીએ. આગામી એકત્રીસમી ઓક્ટોબર એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જયંતિના દિવસે Sardar Samman Yatra સમિતિની ટીમ દ્વારા એક આયોજન કરવામાં આવેલું છે. એ દિવસના રોજ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને ફૂલહાર કરી અને સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમનો ઘેરાવ કરવામાં આવશે. જો રાજ્યની સરકાર ટૂંક સમયની અંદર જો સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું નામ પુનઃસ્થાપિત નહીં કરે તો આ આંદોલનને એક વિકરાળ સ્વરૂપમાં આપવા આપવામાં આવશે. કેમ કે સરદાર સાહેબથી મોટા થવું એ નાની સૂની વાત નથી અને માત્ર પ્રસિદ્ધિ માટે થઈને આ કૃત્ય કરવું એ નિંદનીય કામ છે. તો અમારી આખી ગામે ગામ સરદાર સૈનિકોની ટીમ તૈયાર થઈ રહી છે, જે ટૂંક સમયની અંદર સરદાર વલ્લભભાઈ પટેલનું નામ પુનઃસ્થાપિત કરવા માટે પૂર્ણ રીતે કાર્યરત છે. આ માત્ર વાત સરદાર વલ્લભભાઈ પટેલ એક નામની નથી, પણ આ જે છે વિચારધારાની લડાઈ છે કે અત્યારની ભાજપ સરકાર પોતાની પબ્લિસિટી માટે થઈ અને સરદાર સાહેબનું નામ હટાવી શકે છે, તો આગળ જતાં એવી ઘટના બની શકે છે કે આગળ જતાં આપણને બાબા સાહેબ આંબેડકરનું નામ પણ ભૂલાવી દેવામાં આવશે, એપીજે અબ્દુલ કલામનું નામ પણ ભૂલાવી દેવામાં આવશે, કૃષ્ણકુમારસિંહજી ગોહિલનું નામ પણ ભૂલાવી દેવામાં આવશે. જો આ બાબતો ઉપર ગુજરાતની પ્રજા ધ્યાન નહીં આપે તો આગળ જતાં આપણે જે ભયના ઓથાર નીચે જીવી રહ્યા છીએ એની આપણને આદત પડી જશે. તો આ ભયને તોડવો એ આપણી નૈતિક ફરજનો ભાગ બને છે અને સર્વ સમાજને હું આ દિવસે આના અનુરોધ કરી રહ્યો છું કે અમારી આ મુહિમનો ભાગ બને. એકત્રીસમી ઓક્ટોબરના રોજ અમે જે સરદાર પટેલ સ્ટેડિયમનું નામ જે ઘેરાવ કરવા જઈ રહ્યા છે એમાં અમારો સહકાર આપે, જેથી કરીને આગળના દિવસોની અંદર આવી ઘટના ક્યારેય બીજા કોઈ આપણા જેને આપણે કહી શકીએ કે લડવૈયા છે, ફ્રીડમ ફાઇટર છે, એમની સાથે બને નહીં અને સરકારને એક જ્ઞાન મળે કે અમુક કાર્યો કરવાથી શું થતું હોય છે અને શું પરિણામો આવતા હોય છે. તો એના માટે થઈને તમે પણ અમારી સાથે જોડાઓ. જો તમે સાચા અર્થમાં એવું માનતા હોય કે તમે ભારતના નાગરિક છો, તો તમારી એ નાગરિક તમારું જમીર જાગૃત થતું હોય તો અમારી આ મુહિમનો ભાગ બનો, કારણ કે સત્યને સાથ આપવો એ દરેક માણસનો ફરજ હોવી જોઈએ. તો આ જ મુહિમની અંદર અમારી સાથે જોડાઓ અને સરકારને જ્ઞાન કરાવો કે જને એટલું જલ્દી સરદાર સાહેબનું નામ પુનઃસ્થાપિત કરે, નહીંતર આગળ જતાં આ આંદોલન વિકરાળ સ્વરૂપ ધારણ કરશે. જો સરકારમાં રહી અને ભાજપની સરકાર જો નામ બદલવા તૈયાર થતા હોય તો સારામાં સારું કામ છે, આવકાર્ય છે. પણ જો એવું કરવામાં સરકાર નિષ્ફળ રહેશે તો આગળના દિવસોની અંદર હવે સરકાર ઉથલાવીને, સરકાર બદલીને પણ જો સરદાર સાહેબનું નામ પુનઃસ્થાપિત કરવું પડશે તો એના માટેની અમારી પૂર્ણ તૈયારી છે. આ બાબતને સરકાર ગંભીરતાથી લે.
આ આના ઉપર વિચાર કરે. અમે એ બાબતે એમની સાથે એક ટેબલ ટોક કરવા માટે પણ તૈયાર છીએ, પણ એની હાવ કોઈ પણ રીતે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું નામ સ્થાપિત થવું જોઈએ એ અમારો મુખ્ય આશય છે. આવનારા દિવસોની અંદર આ બાબતને લઈને જો અમારે કોઈ રાજકીય મુવમેન્ટ પણ ઊભી કરવી પડે તો એના માટે પણ અમારી પૂર્ણ તૈયારી છે. પણ અમારું એક જ લક્ષ્ય છે કે આ સ્ટેડિયમ ખાતે ફરી એક વખત સરદાર વલ્લભભાઈ પટેલનું નામ ગુંજવું જોઈએ. જય સરદાર.